આપીને ભોળાનાથ વેલે આવશે.
બ્રહ્મા હવે બ્રહ્માપુરીમાં જાય, બ્રહ્મા હવે બ્રહ્માપુરીમાં જાય, સપના આપીને ભોળાનાથ વેલેરાય આવજો.
હો Vishnu તમે વૈકુંઠપુરીમાં જાવ, Vishnu તમે વૈકુંઠપુરીમાં જાવ, સપના આપીને ભોળાનાથ વેલે આવશે.
હે Vishnu ચાલા વૈકુંઠ પુરી માજાર, Vishnu ચાલ વૈકુંઠ પુરી માજાર, સપના આપીને ભોળાનાથ વેલે આવજો.
હો Parvati કૈલાસપુરીમાં જાવ, Parvati કૈલાસપુરીમાં જાવ, સપના આપીને સ્વામીનાથ વેલે આવશે.
Parvati કૈલાસપુરી માં જાય, Parvati કૈલાસપુરી માં જાય, સપના આપીને સ્વામીનાથ વેલે આવજો.
આહા, અત્યારે બધા દેવી દેવતાઓને પોતપોતાના સ્થાનકે મોકલી દીધા છે, તો લાવ અત્યારે મૃત્યુ લોકની અંદર મારો ભોળો ભગત મારી તપસ્યામાં બેઠો છે, તો લાવ એને સપના રૂપી સપનું આપું. એવા સપના રે પૂરા અજમલ રાજવીને, અજમલ રાજા તમે સુતા છો કે જાગો, અજમલ રાજા તમે સુતા છો કે જાગો, એવા સવા શેર ઘીના લાડુ લઈ દ્વારકામાં જા, એવા પ્રભુને અજમળી પાસે તમે સાંભળજો રાજ. આહા, કેમ અજમા રાજા? હું શિવ શંકર ભોળોનાથ. શંકર કોઈનો દીકરો થયો નથી અને થશે પણ નહીં. જો તમારે પુત્રનું ફળ મેળવવું હોય તો હવે તમે અહીંથી પોકણગઢ જાઓ. પોકણગઢ જઈ સવા શેર ઘીના લાડુડા લઈ અને દ્વારકાની અંદર જાયજો. દ્વારકાની અંદર રણછોડ રાજ કરે છે, એ તમારી બધી મનોકામના પૂરી કરશે. જાઓ અજમા રાજા જાઓ. આ શિવ શંકર ભોળાનાથનું તમને વચન છે.
હા, કેમ પૂજારી? મને સપનું આવ્યું.
સપનું?
હા,
આ 10 વર્ષ તો પૈસા કરો, મને કોઈ દીધો હરામ સપનું આવ્યું હોય.
પૂરો લાગી જાય એમ ન મળાય.
સપનું આવ્યું એ તો કહું.
તો કઈ સંભળાવો બીજું? હું
તો લાગી બખું પાડી દીધું પગ.
એ કાળા ગાળા તે પાંચ વરાત,
મોંધો તૂટી
મોદી રે ગળે ગળતે માં જમરાજ એવા સપના એ આપુરે આજમલ રાજને હો દે અજમલ રાજા સુતા સો કે અજમલ રાજા સુતા સો કે એવા સમાજ કિનારે લાડો દ્વારકા બધા એવા પ્રભુને મારી પછી તમે જમ રાજા.
એ બધું કાંઈ નહીં, હમણાં ઓલા બધા આયા તે કોણ હતા?
મને થોડી ખબર, હું તો પૂજા કરતો હતો.
દ્વારકા.
દ્વારકા. યાદ હાર કઈ મને યજમલ ચાલી રે. ચાલિયા પોકણ ગઢ મોદા હર હર કે તો મને યજમલ ચાલી રે.
કિલાને સવા શેર કિનારે સતી લાડુડા મારે. એ ધરવા પ્રભુને દુવાર, ડરવા પ્રભુને દુવાર રે, આજ સવા શેર કિનારે સતી લાડુડા મારે.
યાદ હર કે જો મને યજમલ ચાલી રે. જવા લાગ્યા દ્વારકા મોદા હર કે તો મને અજમલ ચાલી રે.